મજૂરી લ્યો.
કેટલા ભાગવાના હે?
લ્યા, વેણવાના છે.
કેટલા વેણવાના હે?
2.5 વીઘા.
2 વીઘા.
અઢી.
ભાજી જાય.
એટલે ભાગવાના નથી દોઢિયા.
હા.
વેણવાના છે.
કાફી કાફી માર્યો, તમે ઢગો થઈ જાય.
કાશી નહીં વેણવાની લ્યા મૂર્ખા.
તારે આપ માલ્યો વેણવા આયા?
તો મારે વેણીને મળે તો
વેણ નાખો.
અલ્યા
આમાંથી આવો ને મફત આલું, જેટલું જોવે એટલું.
શું વાત કરો?
હેડો.
લો હેડો હેડો.
અલ્યા પણ આ હોબદે આ તમે ચો લઈને તો થઈ ઉભા રહો, ઉભા રહો લ્યા, ઉભા રહો કે શું કહો છો? તને ગોમ દાવાના
શંકરે એડા તો હજી વેણા નહીં. 500 નું બૂસ માર્યું શંકરાનું, એડા ના વેણ્યા. હમ. શંકરાના હે એડા ના વેણું. હું એડા ના વેણું. 500 નું બૂસ માર્યું શંકરાનું. આજ તો ફેરથી પીઠે થઈને ડૂસ થઈ જવું છે. શંકરો શું કે મને? શંકરાને ખબર નહીં મારી હજી. આખા ગોમનું બૂસ મારીને બેઠો હું. શંકરાનું બૂસ મારું એમ જ. શંકરો શું કે મને? શંકરાનું બૂસ મારી દીધું મેં તો.
દશમન આયો આયો દશમન. અલ્યા એ હમ પૂરે કે નકા હમણે મેલો હમણે કોણ મન 500 રૂપિયા લાય.
હવે કોઈ મેલ્યું હે છે ક્યાં ના
આ ઈડા વેણાનો 500 રૂપિયા લાય.
ચિયા એડા
તું લઈને તો ગયો છે.
કોલર
મારો બેટો
કોલર કેમ પૂછીને કોલર એડે તું
એમાં પૂછવાનું આવે કોલર એડે 500 રૂપિયા લાય ના કે હમણાં હમણાં બધા હમણાં હમણાં ભાજી જેલું પડ્યું છે હમણાં.
ભાગજે.
લે કેમ છે?
આ શું શું અમુરાજ તારું મયડાઈ ગયું બધું. લાય પોતે. આ તે અથવા ફુ.
સંગ્રહ.
શું છે?
તને ખબર તો છે.
શું ખબર છે?
આખા ગોમનું બૂસ હું મારું.
એ બીજો આવ્યો હે. તમને તો મને ભીટાણા.
મારો ભયો આયો.
નોળિયો ને હાફ બે ભેળા છે.
મારો ભયો આયો. એ
નોળિયો ને હાફ ભેળા છે. હવે મારું
શું હતું બોલ કે?
500 રૂપિયા લાગ્યા.
ચિયા 500?
500 તો એડા વેણવાના લઈ નહીં ગયો દોઢિયા અરે.
સગના તો બરોબર શિયાળા 500 રૂપિયા મારે છે.
આ લઈ ગયો છે મારી જોડે દોઢિયો ને બે 500 રૂપિયા એડા વેણવાના મારી પાસે હતા.
નહીં વેણ્યા લ્યા?
નહીં વેણી આલ્યા. એડા વેણ્યા જ નહીં, 500 રૂપિયા લઈને નાખી ગયો.
એ નાઈ વેણી છે, દારૂ દારૂ પી જાય છે શંકર.
પણ દારૂડિયા પીસ હોય તો હું કંટો કંટો 500 રૂપિયા તારવા પડે કે ને?
પણ તમે કંટાળ છો. પણ તમે કંટાળ છો, હવે બધી ભૂલી છે.
પણ અરે જારે જોવો તારે પીધેલા ને પીધેલા જ હોય છે.
એટલે પણ દારૂ એ વાજે ભૂલે ના કુલે એમ.
ચમ?
મા ભાઈ
હા ને ઝઘડો થાય તમારે બે, એમ તમે ઘેર જતા રહો શંકર.
કોલર છે હાથીને પકડે મારો.
જો કોલે પકડ્યો
અલ્યા પણ
ઓને માર કોલર પકડ્યો.
ને શંકરા.
અલ્યા તમે હજી મારા ભાઈ તો તાર લાલભાઈ તો ઓળખતા જ નહીં. તમને હવે બેન ભાજી નાખશી પાછા.
ચિયો લાલભાઈ?
સાહેબ ભાઈ તો
મારા ભાઈ છે લાલભાઈ.
નો લાલ.
સગના ઉપર, તું સગના ઉપર. એટલે શું કહો તમે આ?
આ મોલ મારા લાલભાઈ લઈને આવું તમે
લે તારો લાલભાઈ.
અલા એ
અલ્યા બેન વખત માર્યો.
અન્ય ને કે નિયો ને કે
અલ્યા છોડતો ના લ્યા.
આ કોણ છે લ્યા? કોણ લબડી લ્યા?
અલ્યા લાલભા,
લ્યા તુભા, તમે શું લ્યા?
અલ્યા આ સગલો ને મગનો છે લ્યા.
લ્યા, તમે મારો લ્યા તમે લ્યા.
આ સગલો ને મગનો છે. તમે ભારત તમે સગલો ને મગનો છે.
લાવીએ નહીં મારી.
અલ્યા લાલભા, તમે તો ચો પેલું શું છે?
ચૂપ. ઓ લાલપા, ઓ લાલપા, લાલપા,
શું 500 રૂપિયા નહીં માગું કે? 500 રૂપિયા નહીં માગું એમ કે?
અલ્યા એ, અલ્યા એ, અલ્યા આ મારા બેટા હાપની નોળીઓ વેટણા છે.
મેલ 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 દો, મેલ દો.
ચૂપ.
ચમ લ્યા, શું હતું લ્યા તમારે?
આ 500 રૂપિયા મેં એડા.
એટલે 500 નહીં માગું એમ કે ખાલી
અલ્યા ભાઈ, 500 રૂપિયા એડા વેણવાના આલ્યા છે મેં.
તે 500 રૂપિયા હાલ. એટલે તો પછી શેના હા હોમાં?
તમે ગયા તો તમે ગયા તો.
બે બે માન્યા શું?
અલ્યા એ આ મગનો કેટલો જોર કરી રહ્યો છે અને જો કે અલ્યા મારા બેટા કર્યું કર્યું હોય એને તો.
બેહાડો લ્યા.
અલ્યા અલ્યા
એ શંકલા બે, શંકલા શંકલા બે.
બેસ બેસ
અલ્યા શંકરો તો તમને ખબર નહીં ચલો છે તારા ડોહા પાડું બધા જ બધા પાડું.
હબકાવો લે શંકર, હબકાવો કે લે.
ની છોડો. એટલે પોતાની મુસાફરી પકડ.
અલ્યા પડે મારો પાડ્યો. અલ્યા પાડે આર્યો પાડ્યો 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 પાડ્યો.
બેઠ. એ લાલપા, ચૂપ.
અલ્યા
બેસ બેસ.
જો જો બે
તમે લ્યા પૈસા કેમ નહીં હાલતા એના?
બેસ.
નહીં હાલવા, નહીં હાલવા.
હલે
આ ક્યાંનું?
પૈસા.
લાલભાઈ વાત સેવાય બીક બતાવે તમે રે.
અલ્યા માર ફાડી જાય.
એ આ ક્યાંની આબરૂ પડી ગઈ?
નહીં હાલવા.
એ મારી છે લાય ફાળ્યું છે ભેણ મકાન મારું ફાળ્યું પાડી નાખ્યું.
ઈશ્વર નહીં રાખવી એની આબરૂ આપણે શું નહીં રાખવી.
મા ભાઈ બેસ
ના ભૂલે છે ના તો
તો ભીડા.
બેસ.
પણ
લે શંકરબા, ઓને અડીએ તમે કેમ સાઈડ આવો તાણ?
અલ્યા પણ હું તો વાંચે વાંચ હેડ્યો હતો તો આ મને ધચો છે હોમો.
પાવર કર રે.
એ બે.
લા ઓને આ
એ
એ એ એ મારા ભાઈ છોડો ને, એટલે મારા ભાઈ છોડો ને.
મારી લાકડી આ મારા બેટા મેલે તારી.
લા શંકર બા, આ છોડાવો કે ના તો
હા, બતાઈ ગયો તો બેન બકતો પૈસા આલવા નહીં. બેન બકતો જો કે હજી તો આવે છે.
આય તું આય લે.
આય
લે 500 રૂપિયા લે, આલુ લે.
નિયાલા નિયાલા મુકુ નિયાલા 500 500 કશું ના મળે.
ને આલુ 500. ના આલુ,
શી ખબર
ના આલુ.
અરે લાલભાઈ ને બી લાલભાઈ તો એવું આવ્યું કે
લાલ ભાન તો મેં જબ્બર આલ્યું, લાકડી ને લાકડી આલ્યું.
તું સગના તું કોઈ સોરી કહેતો, હું તો તેવું ઉલરી ઉલરી સોતો તો.
અરે હેજ હેજ નક માર આ આઈ જાય તો મારશે અમને.
હા નહીં આલા
હેજ ના ના હેજ હેજ ના પાઈ ગયો હેજ
શું માન લે બોલ હું પાડી ગયું. શંકરલાલ લાલભા વળી કેવા આયા
મારશે યાર, માર ખાય.
ના મારી ગયેલા અને હું પાછો જઈ પાડી ગયું.
આપણે ના ના આપણે બે હાથની માર ખાઈ હેજ.
ના નાખો હું માર ખાતો છું.
તું હેજ. આ બે પીઠે જઈને ફૂલ થઈ ગયું, પછી જાઉં પાછો.
અમથાલાલના અડ્ડે આવું દોઢાનો બંધ કર્યો,
દોઢાનો બંધ કર્યો.
દોઢાનો બંધ કર્યો. અમથાલાલના અડ્ડે જઈને પીવું
એ આમ થોડા કડક નહીં હાલતા ને.
હવે કરે કાલે પણ મજા આવે પીવાની. પછી શંકરા ને આમ થશે તો આમ ફેર કરે
એ પણ મન તો સોરી.
એવું થશે.
કોણસી માં જો એમાં મારો બેટો સડી બેઠો છે કે પેલો એનો ભાઈ મગનો ચોથો આવ્યો વળી પાછો.
એકલા હોત તો તમે ના ગોઠો,
અલ્યા મારા બેટા મને તો ઓછો ખબર ન છે. આ દારૂડિયાનો વિશ્વાસ કરાય મારા બેટા ટૂંપો આલે મારી નોખી મારી મને તો આજ મારી નોખો જ મારા બેટા બે બે પીધેલા.
પણ આ તો એટલે બે જણા હતા પછી ચોથી ગોઠી અને પાછા બે બે પીધેલા તો
આ અમથો જ બગાડે છે, આ બેન અમથો જ બગાડે, અમથા અમથો ચાલુ રાખે છે.
ઓય મને લાગે આમ આ મથો ચાલુ રાખે ને સોનું સોનું તેમાં તારી.
ઓય કાલે તમે હે ને તૈયાર થો, બધા કોંજીલાલ ને કેવું છે ને જાવું છે અમથાને પીઠે બંધ કરાવવું છે. અમથાને અમથાને આખરે ખાચેરવો છે.
હા બરોબર. એવો મારો નહીં કે કોઈ દાડો આવવાનું ના લે
ઓય અમે વખત આ પોનસી લઈ જા અને પૈસા હાલા રહીને તો બહાર ખાવાની વ્યવહારે.
તોય પાછી. હા
કાલે તમે ભેગા થાતો શું કીધું?
એકલા ના જાતા પાછા ભેળા.
ના હું એકલો તો નહીં છું.
અને હવે હેડ જો નહીં તો એકલા જાતા જ નહીં, મને કીધા વગર જાતા જ નહીં.
ના ના જો હું તેમાં તો લાકડી રાખું જ છું, પણ આજ લાકડી ના કોમ આવી.
પણ મને જ ચો ગોઠ્યો તારી તો
હે હા રોડ
પરસો પરસો કરીને આયા તમે ભા જો કે
પરસ્યો પરસ્યો શું કહું છું?
હા, બોલો.
હું નવકણજી તો શી કે કહેતા જ.
ઓવે.
હા, ઉભા લેબડે નવકણજી શું કરે?
એટલે
લેબડો પાડે હો.
આ વિચાર તો એવો હતો કે લેબડો પાડું, પણ કીધું લેબડું નમી રહ્યું છે, મન નહીં પાડે.
હા. હા, તો કોઈ નહીં પાડે, પણ અમન પાડ્યા.
એ વાત કહું, માર પરસે ઉકળો.
હવે ઉકળો તો છે,
હા.
કોક ડાલમાં કાળું લાગે.
પણ આ બધા
શું શું
હા હાય નહીં મારો બેટો, હા હાય નહીં મારો.
પાપ અમન પાડ્યા.
શું શું પણ આમ કોને પાડ્યા?
શું કુલ્યા તમને?
પેલો પેલો ના ના એમ, અરે એ ના ખબર બખડ
કોને પાડ્યા? શું શું ખબર બખડાય તું
ના, ખખડ બખડ એવું કશું નતું.
નહીં આવ્યું ચોય કરો કે ખબર બખડ નહીં આવ્યું.
તો શું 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 શું
આ તો નોળિયો ને હાફ બે હતા,
ઓય,
કે લડાતા હતા નોળિયા હાપ?
લડાતા નતા.
તો
નોળિયો હેડ્યો આવતો તો આજ મેં વળી આ ધોકાનો ટેકો અડાડ્યો છે.
હા,
મારો બધો હાફ બાજુ વાયમાં પેસી જ રહ્યો હતો અને નીકળ્યો એવા બે મારા બેટા વળગ્યા મને તો.
નોળિયા હાપે ચારે વળી ભાઈબંધી કરી.
આ કરી મારા બેટાને પેલો સગનો ને મગનો નહીં,
ઓ તારે
આ દારૂડિયા.
એટલે તમારા લુગડા થોડો ખરખા કરો કરો.
બરોબર નું આલ્યું લાગે છે આજ તો.
આ જો કે આળો હે, આળો છે,
અરે પણ કોઈ હવે કરવા નથી આ તો હવે બીજું ધોતિયું બદલાવવું પડશે.
શું શું કર્યું સગને મગના તમને?
આળો હતો એટલે.
અલ્યા, આ 500 રૂપિયા મેં એડા વેણવાના આલ્યા હતા.
હોવે
પછી મારા ભેગો અમને તો ભેગો નતો થતો 2-3 દાડે.
હોવે
આજ વાંચમાં ભેળો થઈ ગયો.
હોવે હા,
મેં પૈસા માંગ્યા, મારો બધો ડોક્ટર બોલવા માંડ્યો મને તો, અને બાસી જો પૂરો મને તો.
એટલે પણ
બાસે છે ને ઉપર ચડી ગયા અમારે તો બે જણા.
અને આ મારા બેટાને બે મને માર્યા.
મારા ઉપર આ વડે દુખવા એમાં તો માર્યા મારું છે.
તો પછી વગે મેં લાકડી લીધી, તાર સોડ્યા જ છે હોય.
આ લાલ પાન તો હોજાઈ ગયો છે બેડો તો.
તાર લાલપાન વધારે સોડ્યું છે પણ.
પણ હું શું કહું છું, આ તાર લાલ પાન કેમ માર્યા તાર?
હા, લાલપાન, આ લાલભાઈ થઈને હેજે આવતા હતા જે ભાળી જાય ઝઘડો ઓળો વાપર્યો કે આ જીતા આયા રા મોય પડ્યા એવા જ ઓરડા પર લાકડી બીજી આવે તો સારું હતું.
હોવે, એ વાત સાચી. તો પછી ઉપજાતું તીર લઈ રહ્યું પછી વાગે જ કે.
એટલે મન માર્યા એમ કેમ કહો? તમને માર્યા જ
મત તો માર્યો છે, પણ કહેવાય નહીં કે કોઈ ના કે.
ચમ અહીંયા નહીં માર્યા? એ ચમ મને એકલાને કહે કેમ અહીંયા નહીં માર્યા?
એમ નહીં કહેતો, પણ તમે ઉડતું તીર લઈ રહ્યો પછી વાગે જ કે તાર.
પણ અમારા ભાઈનું તો ઉપરાણું લે કે.
પણ હું એવું નહીં કહેતો.
હું તમને હવે શું કહું છું, એ બધું નાખો કુવા.
જો કૂવો તો હોય ચો છે જ નીચો નાખું.
એમ નહીં, આ તો કહેવત છે.
એટલે હોય તો શીખેર
તમે શું આમ
કહેવત છે એમ.
તારી
હા, ફરી જ જાય કે મને ડબલ લાફડાયો તો
ફરી ગયેલું છે હોય નહીં લે. પણ હું શું કહું, કાલે અમથાઈનું પીઠું બંધ કરાવવા જવાનું છે.
જાવું છે. હા,
આ અમથાઈનું પીઠું જ ખરાબ કરાવે.
અને તમારે આવવું પડશે પાછું.
આમ થઈ.
જુઓ તાર.
પણ હું શું કહું, મને સગને અને મગને બે ને એક દનો લાફડાયો હતો ને
હા, બંગલ.
ના, પણ આપણે કોંજીલાલ ને 4-5 જણા થઈને જઈશું, એ લફડાવશે.
તારનો હું એનું નામ જ નહીં લેતો. ચાર પાંચ જણા અહીંયાનું કોઈ ના ઉખાડી ગઈ.
આ વિવો હે નહીં આવી.
આ બી હોય છે, મને
લ્યો હડો, આપણે
એટલે
એવું લાગે છે.
હડો. એના બીવો છે નહીં આવી આર્યા.
હું શું કહું, તમે મારી વાત હોભળો નહીં, મારું કેવું મોનો નહીં તો આ વાત આટલે રખો.
હા, શું મોને? અલ્યા મોને તો સડાવવું પડે પછી ઈ રહ્યું.
તારી
મારી વાત હોભળો તમે.
અરે
તમે મારી વાત કેમ નહીં હોભળતા?
શું
મારી વાત તમે સમજો.
તમારા ભાઈએ પેડો હેલમાં નહીં આવું?
પણ મારે ભાઈએ ભેગું આપવું છે, પણ વાત
નહીં આવી આર્યા,
નહીં આવે. અરે
મારી વાત તો હોભળો તમે.
નહીં આવે.
શું?
પણ બોલો,
હું શું કહું છું, એ બેસી ની એ બે જ છે હાલ.
શું? હા હા, બે ઈ બે જણા જ
બે હતા કે ચાર હતા? જેમ બે,
બે બે હતા વળી તાર ચો.
નતા,
અલ્યા ચાર હશી.
ચાર ચો હતા લે, બે જણાના સગનો ને મગનો ને.
બે હોય ને બે તો એરા બોલી ના.
હા, બે હતા જ ના રે તો મારા બેટા બાચે થઈ ગયા તા.
તોય બાસી થઈ ગયા તા વાતો.
પેલો હતો પેલો
હા, અલા આ તો પેલો કી
હા,
ઈ ચાર છે, ચાર.
પીધો હશે.
કેટલા? ચાર.
ચાર જણા છે. એ વાત હાચી, એ વાત હાચી.
સમજ્યા?
તો ચાર છે. હા, તો ચાર છે.
હા,
એટલે જો અહીંયા આપણે શું કરો ખબર હે?
શું કરો?
અહીંયાનો દારૂ ઉતરવા જઈને અહીંયા માર.
માર બેટો દારૂ તો એ 24 કલાક ચાર પીધેલા જ ભાડો શકે.
ચાર જો તાર પીધેલા હોય તો પછી શું કહેવાનું એને?
ગતું શીખેરી એવો મુવો કોતેડા નળી વેટાડીને ફરે છે કે શું?
તો કુતેડા વેટાડીને ફરતા હોય
તો પછી
હા,
તો ઉખાડી જ નાખો કુતેડો.
પણ 24 કલાક પીધેલા હોય છે આપે એટલે આ લાલભા વાત હાચી કે
તારી
તો હું શું કહું તાર,
તાર તમે હવારે આવશો કે નહીં આવો?
મારે પણ સવાર જવાનું બાય.
મોહલું
ચોય જવાનું નહીં, હું હાલું સાઈડ.
મોહલું નહીં,
મોહલું છે.
સારું હેડો, એ તો આપણે બીજા લઈ જા.
તોતડા લેવા જવાનું છે.
તો તોડો ચો છે
ઓવે આવે છે ઘેર, ઘેર આવે છે ઉતરીને ઉપર, તે લેવા જવાનું છે. એને સાહેબ રજા નહીં હાલતા કે તે મને બોલાયો છે કે આવજો મને લેવા કાકા, છે હું જવાનો છું.
હવે આ તોતડો થેડ્યો આવશે. એ તોતડાનું કોણ રોડ છે?
પણ રજા નહીં હાલતો.
અહીંયા જ આવું છે ઠેસ લેવા.
ઓવે ગમે તે બોનું કરીને નીકળી જુ.
હાર જો, હાર જો તાર અભી તો તાર કોનજી લાલ ને લઈ જા હાલ તાર પાસે તાર
જો તાર જો તારી
ઓમણી ક્યાં છે?
કોણ ઈરા તો એમ જ્યાં છે.
તો માર તો નહીં જાવ, હું તો હેડો કે.
મને લાગે ઓય ને સરકે તો છે ને.
સરકે છે ને તેમાં તો ના જ પાડતા દીધા. જોડો તાર.
કોનજીલાલ ને કહેવાનું ત્રણ જણા થઈને જા.
હવ.